તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ પૌવા અને બટેકામાંથી ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ આસાનીથી બની જાય એવો એક નાસ્તો બનાવીશું, પણ એમાંથી આપણે બટેટા પૌંઆ નથી બનાવવાના. તો ચલો આપણે વિડીયોમાં જોઈએ આગળ આપણે શું બનાવીશું. તો એના માટે મેં અહીંયા એક લોયું લીધેલું છે અને એમાં આપણે 1 કપ પૌંઆ એડ કરીશું. આ પૌંઆ આપણે જે બટેકા પૌવામાં યુઝ કરીએ ને એ જ પૌંઆ છે. અને હવે આ પૌવાને આપણે ધોઈ લેવાના છે, કેમ કે પૌવામાં ઘણી બધી ધૂળ અને કચરો હોય છે. તો એને આપણે 3થી 4 પાણીએ બરાબર આપણે ઘસી અને ધોઈ લેવાના છે. તો આવી રીતે તે હાથેથી મસળી મસળીને આપણે ધોઈ લેશું. જુઓ આમાં કેટલો કચરો હોય છે, પાણી કેટલું ખરાબ થઈ ગયું છે. તો હવે આપણે આ 3થી 4 વખત આ પૌવાને ધોઈ અને જ્યાં સુધી પાણી ચોખ્ખું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ધોઈ લેશું. તો હવે ધોઈ અને મેં પાણી નિતારી લીધેલું છે અને એમાં આપણે 3 ચમચી દહીં નાખીશું. દહીં મીડિયમ ખાટું હોય ને એવું લેવાનું છે, એકદમ ખાટું કે સાવ મોડું નથી લેવાનું. અને હવે એને આપણે 10 મિનિટ સાઈડમાં રાખી દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે અને પૌંઆ પણ સરસ પલળી ગયા છે. તો હવે એને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને એમાં અહીંયા મેં 2 બાફેલા બટેકા લીધેલા છે, જેને બાફી અને મેં થોડા ઠંડા કરી લીધેલા છે. એક મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખેલી છે અને અડધી નાની ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 3 ચમચી હું અહીંયા લાલ મરચું પાવડર નાખીશું. લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. અડધી ચમચી તીખાનો પાવડર, સ્વાદ પ્રમાણે નિમક અને અહીંયા મેં થોડો ચાટ મસાલો લીધેલો છે અને કોથમીર અને અડધો કપ જેટલું મેં અહીંયા રવો નાખેલો છે. અને હવે આ બધાને આપણે મસળી અને હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. અને બટેકા પણ તમે હાથેથી એવી રીતે કરશો ને એટલે સરસ મેશ થઈ જશે. તમે ઈચ્છો તો એને ખમણીને યા તો મેસરથી મેશ કરીને પણ લઈ શકો છો, પણ હાથેથી એવી રીતે મસળીને કરશો ને એટલે બધા મસાલા છે એ સરસ એકદમ ભળી જશે. અને બટેકા જો આખા હોય તો આવી રીતે એને દબાવી અને એને એકદમ મેશ કરી લેવાના છે. તો હવે આવી રીતે જુઓ આપણો મસાલો હવે તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલામાં આપણે બાઇન્ડિંગ માટે ઘઉંનો લોટ નાખીશું. તો અહીંયા જે કપથી આપણે પૌંઆ માપીએ છીએ ને એ કપથી જ મેં 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે. અને અહીંયા આપણે પાણીની કોઈ જરૂર નહીં પડે, કેમ કે આપણે પૌવામાં દહીં છે એટલે એમાં પણ મોઇશ્ચર હશે અને બટેકાનું પાણી, એનાથી જ આપણો આ લોટ બંધાઈ જશે. પણ જો તમને એવું લાગે તો તમે અહીંયા 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો, પણ આ માપથી કરશો ને એટલે તમારે બિલકુલ પાણી નાખવાની જરૂર નહીં પડે. અને હવે કઠણ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. જો આપણે બિલકુલ પાણી નથી નાખ્યું ને તો પણ આપણો મીડિયમ કઠણ એવો લોટ બંધાઈ ગયો છે. તો એમાં થોડું તેલ નાખીને આપણે એને મસળી લઈશું. અને આ લોટને આપણે રેસ્ટ નથી દેવાનો, નહીંતર શાકભાજીનું જે પાણી છે એ રિલીઝ થશે તો આપણો લોટ વધારે ઢીલો થઈ જશે. તો હવે એમાંથી આપણે નાના નાના લુવા કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણા લુવા તૈયાર થાય ત્યાં સુધીમાં જો તમને વિડીયો પસંદ આવે તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો.
તો જુઓ, હવે આપણે લુવામાંથી આવી રીતે એક ગોરિયું બનાવી લીધેલું છે અને મેં અહીંયા પૂરી મેકર લીધેલું છે, કેમ કે હું અહીંયા પૂરી બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, આ પૌવા બટેકાની જે પૂરી છે ને ખૂબ જ ટેસ્ટી બનશે અને બંને બાજુ તેલ લગાવીને આપણે પૂરીને પ્રેસ કરી લઈશું. તમે ઈચ્છો તો પાટલી વેલણામાં એને વણી પણ શકો છો. હવે જો તમારે આને તળવી ન હોય તો તમે થેપલાની જેમ એને લોઢી ઉપર પકાવી પણ શકો છો. તો આવી રીતના આપણે બધી જ પૂરી તૈયાર કરી લેશું અને આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. અને જો તમારે કડક પૂરી જોતી હોય તો એના ઉપર કાંટા ચમચીથી કાણા કરી દેવાના, જેથી એ ફૂલશે નહીં. અને અત્યારે તો જો મેં એમાં કંઈ કર્યું નથી એટલે એકદમ સરસ આપણી પૂરી ફૂલી અને કેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો જો એવી જ રીતે આપણે બધી જ પૂરી છે એ બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, thank you for watching.